ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિમાં આપણે બહુ જ સંયમથી રહ્યા અને શાંતિથી રહ્યા. દરેક ભારતીયો ભારતની સેના પર ગર્વ કરી રહ્યા છે, પણ અમુક નામ એવા છે કે જેને યાદ રાખવા બહુ જરૂરી છે, કેમ કે એ માત્ર નામ નથી, એમના કારણે આપણે અહીંયા શાંતિથી રહી શકીએ છીએ, આપણા ઘરોમાં સલામત છીએ, આપણા કામ ધંધા કરી શકીએ છીએ. અને એ છે સરહદ પર દેશની અને દેશવાસીઓની રક્ષા કરતા સૈનિકો. ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ, પાકિસ્તાને સતત ગોળીબાર ચાલુ રાખ્યો. ભયભીત થયેલું, ફફડેલું, ડરેલું પાકિસ્તાન જે ભારત પર સતત હુમલા કરતું રહ્યું, એનો પ્રતિકાર ભારતની સેના આપતી રહી. એ પ્રતિકાર આપતી વખતે મેજર સુબેદાર પવનકુમાર શહીદ થયા. જમ્મુ કાશ્મીરના પૂંછ સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો હતો અને એ ગોળીબારમાં હિમાચલના કાંગડા જિલ્લાના શાહપુર ક્ષેત્રના જવાન સુબેદાર મેજર પવનકુમાર ચરિયાલ શહીદ થયા. સિંહોલપુરીના રહેવાસી 48 વર્ષીય પવનકુમાર ચરિયાલ 25 પંજાબ રેજિમેન્ટમાં તૈનાત હતા. શનિવારે સવારે, એટલે કે આજે સવારે 7:30 વાગ્યે પાકિસ્તાની ગોળીબારમાં દેશ માટે સેવા કરતા મેજર પવનકુમારે બલિદાન આપ્યું. એમની શહીદીની સૂચના જેવી ગામમાં મળી કે ગામ આખું શોકમાં ગરકાવ થયું. ત્યાંના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુએ શહીદના પિતા જે સેવાનિવૃત્તિ ભોગવી રહ્યા છે એમની સાથે ફોન પર વાત કરી, દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે આ દુઃખની ઘડીમાં સરકાર એમની સાથે છે અને એમના પરિવારની સાથે છે. શહીદ પવનકુમારનો પાર્થિવ દેહ પૂંછથી રાજૌરી લઈ જવામાં આવ્યો છે, જ્યાં બાકીની ઔપચારિકતા પૂર્ણ કર્યા પછી એમના વતન શાહપુર લાવવામાં આવશે. રવિવારે, એટલે કે આવતીકાલે એમનો પાર્થિવ દેહ એમના વતન પહોંચશે. 2 મહિનામાં તો પવનકુમારનું રિટાયરમેન્ટ હતું, પણ એ પહેલા નાપાકે જે હરકતો કરી એમાં આપણા આ વીર શહીદ થયા. પવનકુમારના પરિવારમાં વૃદ્ધ પિતા ગરજસિંહ, પત્ની સુષ્મા દેવી, દીકરો અભિષેક અને દીકરી અનામિકા છે. એમનો દીકરો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે. આ આપણા દેશ માટે દુઃખદ સમાચાર ચોક્કસથી છે, પણ ગૌરવ એ વાતનું છે કે નાપાકે જેટલી પણ હરકતો કરી એનું આપણા વીર સપૂતોએ જડબાતોડ જવાબ આપ્યો છે. આ વીર સપૂતો છે જેના કારણે આપણે શાંતિથી જીવી શકીએ છીએ, આપણે સલામત અને સેફ મહેસૂસ કરી શકીએ છીએ, આપણા ઘરોમાં રહી શકીએ છીએ. સાંભળીએ સીએમએ શું કહ્યું.
हिमाचल का एक सपूत जो इस देश के लिए कुर्बान हुआ है, हिमाचल सरकार उनको पूरी श्रद्धांजलि देती है। उनका सम्मान राजकीय सम्मान के साथ किया जाएगा। मेरी उनके पिताजी से भी बात हुई है और उन्होंने बड़े गर्व से कहा कि मेरा बेटा देश के लिए कुर्बान हुआ है और हिमाचल की सरकार उनके प्रति संवेदनशीलता व्यक्त करती है और मृतक के जो हुआ है उसको श्रद्धांजलि अभी अर्पित करती है। मैंने डिप्टी कमिश्नर को भी दिशा निर्देश दिए हैं कि पूरा सम्मान उस वीर सैनिक का किया जाए, मेजर साहब का, जिन्होंने इस देश की एकता और अखंडता के लिए अपनी कुर्बानी दी है। बाकी जो भी आने वाले समय में जिस प्रकार की भी चुनौतियां हमारे दुश्मन देश से आएगी, हमने कहा है कि हम सब प्रकार से तैयार है। 2-3 जो ड्रोन के शेल्स हैं या मिसाइल्स के जो शेल्स हैं वो हमारे इंदौरा और उस बेल्ट में मिले हैं। तो हमने ये भी कहा है कि जैसे ही पंजाब में जो SOP लागू होती है युद्ध की तरह, वो नूरपुर और इंदौरा के सब डिवीजनों में दी जाए। DCC से, जो डिप्टी कमिश्नर से मैं संपर्क में हूँ। अभी DGP साहब आए थे, ADGP Ajay Yadav ji भी आए थे, उनसे मेरी बातचीत हुई है और मेरी चीफ सेक्रेटरी साहब से भी बात हुई है। उन सब लोगों ने हमारी जो आने वाले समय में जैसे जैसे ये लड़ाई एस्केलेट होती है तो हमें क्या मेजर्स अपनाने चाहिए, उस दिशा में हम कार्य कर रहे हैं।
सर, इंडस्ट्रियल एरियाज में भी जिस तरह से।
धन्यवाद।